Thank you. નમસ્કાર રાજકોટ સહિત સૌરાષ્ટ્રમાં મગફળીની ભારે આવકો થઈ રહી છે ટેકાના ચૌદસો બાવન રૂપિયાની સામે ખેડૂતોને ઓપન યાર્ડમાં સાતસો પચાસ થી બારસો રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા છે સારી ક્વોલિટીની મગફળી બારસો પચાસ રૂપિયા સુધી પહોંચે છે એટલે કે ખેડૂતોને ટેકાના ભાવ કરતા બસો થી પાંચસો રૂપિયા ઓછા મળી રહ્યા છે માર્કેટ યાર્ડના ચેરમેન જયેશ બોઘરાએ જણાવ્યું કે ખેડૂતો બાવીસ તારીખ સુધી રજીસ્ટ્રેશન કરી શકશે હાલમાં ઓછા ભાવે મગફળી ન વહેંચવા અને ધીરજ રાખવા તેમને અપીલ કરવામાં આવી છે

તેરસો થી તેરસો રૂપિયા હોવો જોઈએ એક વસ્તુ તમને કહું સરકાર સાડા ચૌદસો માં સરકાર ખરીદી કરે પણ સરકાર ખરીદી કરશે ક્યારે ખેડૂતના ઘરમાં મગફળી ખૂટી રહે પછી મગફળી ખરીદી શું કરવાનું એક વસ્તુ હોય બરોબર તો આપણે સરકાર સામે એવી રજૂઆત કરી કે કે ખેડૂત વિરોધી નીતિ તમે ન રાખો અને આ મગફળીની ની ખરીદી તમે બને એટલી જલ્દી ખરીદી ચાલુ કરો તો ખેડૂતને ભાવમાં પાંચ પચીસ રૂપિયાનો ફાયદો થાય

આ વાતાવરણ અનુકૂળતા જોઈ અને અમે લઈને આવ્યા છીએ હું તમને કહું કે હોય તો આને પૂરતી હાટેવી પડે બરોબર પલળવાની બીક રે અમારે આમાં ટોટલ વસ્તુ ખેડૂતોનું શોષણ થાય છે તો આપણે સરકાર સામે એવી રજૂઆત કરી છે કે તમે થોડુંક ખેડૂત સામે ધ્યાન દો આમાં બાપડો ખેડૂત દીએ દાડે દેણામાં દેવાદાર થતો જાય છે તો તમે પોષણક્ષમ ભાવ મળે સમયસર તમે બને એટલી જલ્દી મગફળીની ખરીદી વહેલી ચાલુ કરો એવી અમારી માંગ છે સૌપ્રથમ સરકારે પંદર તારીખ છેલ્લી રજીસ્ટ્રેશન હતી ત્યારબાદ સાત દિવસનો વધારો આપી અને બાવીસ તારીખ સુધી રજીસ્ટ્રેશન કર્યું છે મેં આખા ગુજરાતમાં ખેડૂતોએ રજીસ્ટ્રેશન કોઈ રહી ન જાય એટલા માટે સમયમાં પણ વધારો કર્યો તો રાજ્ય સરકાર ખેડૂતો પ્રત્યે ખૂબ જ હકારાત્મક છે વાત રહી ખરીદીની

હું ખેડૂતોને વિનંતી કરવા માગું છું કે તમે જે મગફળી અત્યારે લઈને યાર્ડમાં આવો એના પૂરા ભાવ નથી મળતા એના કારણો એવું છે કે ખરીદી હજીનું પ્રમાણ ચાલુ ન થયું હોય મિલરો દ્વારા તેમજ થોડીક ભેજવાળી મગફળી હોય તેથી એના વજનમાં હવા વધારે હોય એટલે થોડોક ભાવ કપાતો હોય તો ખેડૂતોને વિનંતી છે પૂરી સુકણી કરી અને જો એમની પાસે સ્ટોરેજની શક્ય જોગવાઈ હોય તો એમને સ્ટોર કરીને રાખવી જોઈએ અને જયારે સરકાર ટેકાની ખરીદી કરે ચાલુ ત્યારે એમને લઈને આવવું જોઈએ